પહેલા અમારા વિડીયોને લાઈક કરો અને અમારા ભૂતને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ન ભૂલતા.
અને જોઈ લ્યો આપણો વિડીયો છે, મસ્ત લાગે.
મજા આવે ને તો કોમેન્ટ પણ કરજો.
આજે કાળી ચૌદશ છે કે રખડવાય ન જવાય, કે ચોકમાં ન જવાય, કે ફરવાય ન જવાય. બોલ,
કોને કીધું? કીધું કોને?
આ કાળી ચૌદશ ક્યાંય નો જાય કાકા.
અરે ક્યાંય ન જવાય. એટલે હું કહું છું,
એલા આપણા ગામમાં ખબર ઓલો કમો રીએ,
હા,
કયો કમો?
એલા કેટલી એવા તમે ખબર હે?
તો ફોન કર, વાડીએ લઈ જાવ.
ઓલા વર્ષે કાળી ચૌદશ હતી ને, ઈ તેથી અહીંયા ચોકમાં બેઠો બેઠો કે હું ભજીયા ખાવ ઈ કે
હા,
હું કઈ
ફોન કરે ને, વાડીએ લઈ જાવ અને ઓલા ભૂત આગળ.
ભજીયા.
એવા ખવાતા
હા, કરું ફોન એને, વાડીએ મોકલું.
ફોન કર. હા, ફોન કર દે, ફોન કર દે.
આપણે બાજુના સંસાર વાળા.
પાણી માપી એનું આપણે આવી ગયો.
આજે પાણી એનું માપી જ લઈ, કેટલામાં એ ખબર પડી જાય ને.
હાલો માપી.
એને બોલાઈ જા, અહીંયા જ બોલાઈ એને.
હાલો. હા કમા, ક્યાં હો?
હા હા બોલ. કઈ ને ઘરે બેઠો.
હા, આવજે વાડી આપણે ભીખા બાપાની.
તારો કઈ અહીંયા ભૂત થાય અત્યારમાં. હવે
અરે આવતો ખરા, આપણે ભાઈ વેલા નીકળી જાય.
ત્યાં અહીંયા વાડી અંદર બહાર, અંદર હો કે બહાર હો?
બહાર બેઠા બહાર, અમારી ફાટે હે.
હાલ તો હમણાં આપણે ભાઈ મને બીવે જ નહીં. તું કે તો વાડી અંદર આવેલો જાવ.
અરે ભાઈ તારી વાત થાય એટલે જ મેં તમને બોલાવી ભાઈ.
ચોકના ભજીયા ખાઈ જાવ પછી તો એ શું કહેવાતું હવે?
હા, આવો આવો તમે, હાલો.
હાલ હમણાં આવ્યો.
હા, બહુ બાખા નહીં કરો.
એટલે કેટલી વાર ઓલો આવે કે નહીં યાર? અડધી કલાક થઈ ગઈ,
બસ હવે રસ્તામાં જઈશે, હમણાં આવતો જઈશે જોજે ને.
પણ ક્યાં હે?
અરે એના ઘરે જતો, હમણાં આવતો હશે.
હજી નો આવ્યો યાર.
કલાક થઈ પણ.
અરે હમણાં આવતો હશે. હા આવે જો.
હા, આવ્યો.
હા આવ્યો. હા કમો આપણો ગામનો.
આવો આવો કમાભાઈ આવો.
આવ આવ કમા આવ.
હાલો ને ભાઈ,
અરે કેમ મજામાં?
કેમ છે કમલેશભાઈ?
તો હાલી ગયું હો, પણ
મજામાં. ભજીયા ખાઈને જ આવ્યો ચોકના તારે
હું ન હોય,
ન હોય,
ન હોય સાડો ન્યા
તો પછી પેટ ભરાઈ ગયું તારો વગર.
અમારે ફાટી છે એલા.
અમારી તો ફાટે.
હવે એમાં શું બીવાનું હોય ભાઈ? હવે
સાડો બીક તો લાગે ને લે.
હવે ફટુસીએ હો. હવે
ભાઈ આપણે ભજીયા ખાવા હે, આપણા ભીખા બાપા રહ્યા ને વાડી એની ત્યાં ભજીયા પડ્યા.
હા
મોહિકા હે. હા, કોઈએ બનાવ્યો?
એક નંબર.
ઓલા બાજુવાળા ઓલા સવિતા માસી
આપડા હા, અને એની બાજુ
હા, સવિતા માસીએ બનાવ્યા.
એના ભજીયા તો એક નંબર છે.
ઓલા ભાભી નથી લેતા આપડા.
હા, ઓલા નવી બહુ આવી.
હા, એને બનાવ્યા. હા ઈ
અરે
આઈને ઓલી બેન નથી.
તારું સેટિંગ હાલતું લાગી એલા.
આઈ આઈ.
હાલો હાલે મારા ભાઈ નું.
હાલા કાંઈ વાંધો નહીં, ખાઈ ને
હું કઈ મંજીરા વગર નથી આવ્યો.
જો ભાઈ જો, અમે લેવા નહીં જાય, અમારી ફાટે, તારે જવાનું.
તારે થઈ જાય ભાઈ. કોકને ભાઈ આવવું પડે ને.
હું
એલા તાર નથી જવું, એલા પણ નથી જવું.
અરે ખાવા એકલો પણ એકલો
હા જો એકલો
હા તો કાંઈ વાત
એકલો એકલો.
હો, એકલો એકલો.
જા જા, બરોબર કે ડીશ લઈ દો.
હવે જો હું પેલા કહી દઉં તમને બધાને, હું આ ગેટ આગળ જ ઉભો રહીશ, ત્યારે આગો પાછો નહીં.
હા
તમે અહીંયા જ ઉભા રહેજો, હું લતો ભજીયા ખાઈ લઈશ. પેલા ખાઈ લઈશ હો, પેલા પેટ તો ભરાવા દેવું પડે ને.
કાંઈ વાંધો નહીં.
વચ્ચે લેતો આવીશ.
ઓકે, વાંધો નહીં, જા જા.
હવ હવ જાતો હોય ફટોફટ જા.
લાવ ફોન તો દેતા રહો મારે કોકને ફોન વિડીયો બનાવતો હોવ આમાં.
હાલો લેતો જા. હા, ફોટા પાડતો હોય તો જ અમને વિશ્વાસ આવશે.
તો વિશ્વાસ આવે ને.
કાંઈ વાંધો નહીં, હાલ જાઉં હું.
હા
બાકી તું કેવો એકલો, અમને થોડી ખબર હોય.
અરે હા ભાઈ, એકલો પણ એકલો.
ફટોફટ જા.
હા બસ જા, હવે જા, પાછો આવજે.
હા કાંઈ વાંધો, જાઉં.
અરે ભાઈ, ઓલા બે તો વહી ગયા.
ભાઈ, મારે બોલે તો મોટી મોટી થઈ જ ગઈ.
હા.
હવે મને બીક લાગે ભાઈ. શું ભાઈ, ભૂત નો અવાજ આવે છે?
મને બીક તો મને લાગે.
જાવું છે ભાઈ. ભાઈ, વટ ઉપર છે, હવે જાવું તો પડશે.
મને લાગે નહીં યાર. જાવું તો પડે. આમ હું શું કઈ જોવા હાટે થોડી રહી. એટલે હું થયો કોક છે ભાઈ, કોક નથી, તાડો ખર હાલ ને.
એવું હતું ભાઈ.
ઓય
ભાઈ, આયા ભૂતનો સાયો છે ભાઈ.
એટલે યાર, ધક્કો તો મારમાં હાલ ને હવે.
તારો કોઈ મેં કાંઈ કર્યું નથી તારો.
તો ખોટા ખોટા ધક્કા મારે.
ભાઈ, મને ફાટે છે ભાઈ.
ફાટે તો મારી લે, મારે કોને ખેવા જાવું?
મારે કીધે મોટી મોટી થઈ તો ગઈ.
ફોનમાં ઓછી ફેંકાય યાર, કોક માણસ જ હોય પેલા.
આમ તો જો તારા અહીંયા અંધારો કેવો થાય. કાંઈક
હાલ હાલ લાગે હાલ.
કાંઈક બેઠું એવું લાગે એલા ભાઈ. ભાઈ, જોતું કરે, મને બીક લાગે
એટલે ન્યા આ કાગળિયા રખડે, હાલ તો કરો. મને બીક લાગે તો આટલી બધી તો હમણાં હું ફાકા દીકરો ભજીયા ખાતા હોય, ઓલું ખાતા હોય.
એલા ભાઈ. એલા ભાઈ, મારે આબરૂ માટે રાખવું પડે ને.
તારા કરતા તો ઓછી મારી ફટી એવું મને લાગે.
ભાઈ, શું કરવું હવે? જાય ભાઈ, આબરૂ ઉપર સવાલ છે, જવું તો પડશે.
કઈક થાય. આબરૂ ઉપર સવાલ.
ફોટો પાડીને જાય કે આવતા રહે.
હા, કાઢો ભજીયાની કિસ્સા અણાઈ ગઈ.
ભજીયા હજી ખાવા અહીંયા આપણે પીરા ભજીયા માયા થઈ ગયા હવે.
હા,
હમણાં પેન પડી જાય, મારું નક્કી હવે પીરું થઈ જાય.
મારે નક્કી નહીં. હાલો, હળી કાઢી ઝડપ મારે ફોટો પાણી પાછા ઉતારે. હા ના, અહીંયા પાડ દે.
પાડીને અવતરે મને ફાટા અહીંયા કરે પાડલાલ ગાય ગા વારી થઈ. હરખો પાડજો ભાઈ.
હો, હરખો ઉભો રે.
હરખો જ ભાઈ, જો ને બસ તો ને
હાલમાં એ હું હાથ હાથ આમ કા રાખે? હરખો રે ને.
હરખો તો ઊભો તારો ઊભો.
તારા પગ આમ ભેગા રે.
મારે ભાઈ ફોટો પાડ ગાય ગા.
હા, હમું જો, હરખો સ્માઈલ કર.
ભાઈ,
એટલે ધરુજમાં તો કરે યાર.
તારી વાહે ચોટેલા,
એટલે ખંજોર આવે તું ધરુજમાં ને.
તારી વાહે છો.